ગુણાતીતાનંદ સ્વામી જૂનાગઢ મંદિરના મહંત પદે 40 વર્ષ 4 મહિનાને 4 દિવસ રહ્યા. એ સમયગાળામાં સોરઠ, કાઠિયાવાડ, બાબરિયાવાડ અને ગોહિલવાડમાં સત્સંગ વિચરણ કરીને અનેક ગૃહસ્થ મુમુક્ષુઓને સત્સંગ કરાવીને એકાંતિક ભક્તો બનાવેલા. આમાંના એક મોટા સમઢિયાળાના મેપાભાઈ પટેલ હતા. મેપાભાઈએ ધારી પાસેના વીરપુર ગામે રહેવા જવાનો વિચાર કર્યો. આ સારું મેપાભાઈ ખેતીની સારી જમીન ગામની નજીક લેવા સારું જઈને જોવા ગયા. વીરપુર ગામના પાદરથી સાવ નજીક એક મોટી સુતારની વાડી જમીન સાવ મફતના ભાવે મળતી હતી. મેપાભાઈને જમીનના ભાવતાલ સરખાવતા સંશય થયો એટલે એમણે ગામ લોકોને પૂછ્યું કે આ આવડી મોટી વાડી ગામથી સાવ નજીક છે, છતાંય કેમ બહુ સસ્તી વેચાતી મળે છે? ગામ લોકોએ કહ્યું કે મેપાભાઈ, એ વાડીમાં ઘણા ભૂતો રહે છે. જે વાડીએ કામ કરવા જાય એને એન can પ્રકારે હેરાન પરેશાન કરે છે અને રાતે વાડીએ વાહિપું કરવા જાય એને ભરખી જાય છે. આ સાંભળીને મેપાભાઈ બોલ્યા કે અમે તો સ્વામિનારાયણના સત્સંગી છીએ, અમને ભૂત વગેરેનો કોઈ ડર નથી. મેપાભાઈ જમીનના માલિક પાસેથી ગામના પટેલને મળીને વેચાણ ખત, દસ્તાવેજ વગેરે કરાવ્યા. મેપાભાઈ પોતે પરિવાર સાથે મોટા સમઢિયાળાથી વીરપુર ગામે રહેવા આવ્યા. પોતે ઉનાળે ખેતીકામ કરીને જમીન ખેડીને ચોમાસું થતાં વાવણી પણ કરી. અષાઢ શ્રાવણ માસ થતાં મોલ મોટો થયો તે તેઓ રાતે વાહુપો કરવા વાડીએ ગયા. આખાએ ખેતરમાં સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ નામ સ્મરણ કરતા કરતા શ્રીહરિને સંભારતા સંભારતા આંટો મારીને વાડી પાસે આવ્યા. વાડીના કૂવા નજીક આવતા એમણે ભૂતાવળને ભાળી. પોતે તો જરાય ડર્યા વગર જ ઉચ્ચેશ્વરે નામ સ્મરણ કરતા થતા નજીક ગયા. મેપાભાઈએ તો હાકોટો કરીને પૂછ્યું કે એલાવ, કોણ છો તમે, અહીં શું કરો છો? મેપાભાઈના પ્રશ્ને ભૂતાવળ બોલી કે આ વાડી અમારી છે, અમે બધા અહીં મરીને ભૂત થયા છીએ. અમે આ વાડીમાં કોઈને કાંઈ વાવવા દેતા નથી, પણ ભગત, તમે આ સ્વામિનારાયણ નામ ઉચ્ચાર કર્યો એટલે અમે તમને કશુંય કરી શક્યા નહીં. તમારા પાસે અમારું કશું ચાલતું નથી ને ઉલટાના અમે તમે નજીક આવો એટલે બળવા માંડીએ છીએ. ત્યારે મેપાભાઈ કહે કે આ ભૂત પ્રેતની યોનિમાં કેમ દુઃખી થાવો છો? ત્યારે ભૂતો કહે કે અમે તો આ જમીન સારું કપાઈ મુવા, તે વાસનાએ મરીને ભૂત થયા, પણ હવે અમને આમાંથી કોણ છોડાવે? મેપા ભગત કહે, હું તમને સ્વામિનારાયણ ભગવાનના લીલા ચરિત્ર સંભળાવું. અમારા સંતો તમને આ દુઃખમાંથી છોડાવીને તમારી મુક્તિ કરે, પણ આ મારું આ ખેતીવાડીનું કામ કોણ કરે? મારે એકલા પંડે ખેતીકામ ઘણું ને રખો પૂજો ન કરું તો માલઢોર ખાઈ જાય. આ સાંભળીને ભૂતો બોલ્યા કે ભગત, અમે બધા તમારા સારું કામ કરીશું ને ખેતરનું રહોપું કરીશું, પણ તમે અમને ભગવાનની કથા વાર્તા કરીને અમારું શ્રેય કરો. પછી તો રોજ રાતે મેપા ભગત વાડીએ આવીને ખાટલે બેઠા થકા ભૂતોને ભગવાનની વાતો કરે અને ભૂતો એના ખેતરનું તમામ કામ પણ કરે. વીરપુર ગામના લોકોને પણ બહુ નવાઈ લાગી. આમ થોડોક સમય ચાલ્યું ત્યાં ગામમાં જૂનાગઢ મંદિરેથી બાલમુકુંદદાસ સ્વામીને મંડળ સાથે ગામમાં ભગત સત્સંગ સમાગમ કરવા તેડી લાવ્યા. મેપાભાઈએ સ્વામીને ભૂતોની બધી વિગતે વાત કરી અને પોતાની વાડીએ પધરામણી કરવા લઈ આવ્યા. મેપાભાઈએ સ્વામીને પ્રાર્થના કરી કે આ બધા ભૂતોને તમે સદગતિ આપો. ભગતની વાત સાંભળીને સ્વામીએ કરુણા કરીને પાણી ઠાકોરજીને ધરાવીને કૂવામાં રેડ્યું અને સ્વામિનારાયણ મહામંત્રની ધૂન બોલાવી, એટલે એક સાથે 25 ભૂતો આવીને લાઈનમાં ઊભા રહ્યા. સ્વામીએ સૌને વર્તમાન ધરાવ્યા અને ઉપદેશ આપી બદ્રિકાશ્રમમાં તપ કરવા મોકલી આપ્યા. ગામ લોકોને તો મેપા ભગતની સ્વામિનારાયણ ભગવાનની નિષ્ઠા, નિડરતા, સ્વામીએ સ્વામિનારાયણ મહામંત્રની ધૂનથી ભૂતોનો ઉદ્ધાર કરતા ઘણું આશ્ચર્ય થયું ને ઘણા મુમુક્ષુઓ વર્તમાન ધારણ કરીને સત્સંગી થયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સોરઠી સંતો માથી.